લાંબા સમય થી ક્ષત્રિયો નું એકતા મંચ બનવા જઈ રહ્યું હતું તે બની ગયું ભાવનગર ના રાજવંશ વિજય રાજસિંહ ને અધ્યક્ષ જાહેર કરવામાં આવ્યા અને બાદમાં વિવિધ આગેવાનો પોતાના વક્તવ્ય આપ્યા બાદમાં વિવાદ શરૂ થાય છે રાજકોટના પદ્મનીબા વાળા પોતાનું અપમાન થયું હોય એવું બોલતા દેખાય છે શું છે સમગ્ર મામલો જુઓ આ વિડીયો

આનંદી બેવ ટીટી આટો લાઈન માં ફાઈલ આવો આવો કઈ મીડિયા હે તમારે દૂર રો પહેલા વાત જોઈએ ને ભાઈ કેમ ભાઈ